લે હવે આ હરાજ નાખવા છે ને શીખર. એ કોંતીજી, એ કોંતીજી, એ પેલા ડોહાના હરાજ નાખવા છે ને આમ હેડો હેડો અમને કીધું આમ થોડુંક તો મદદ કરો.
શું છે? હવે ડોહાના શું હરાજ નાખવા તા? જીવતા હતા તાન ડોહાના ખીચડી નહીં આલે ને હવે અત્યારે હરાજ નાખવા તમે બેઠા છો. હે,
એ તો એ તો વાત તમારી કઈ હાજી, પણ આપણા દુનિયાના જે રિવાજો છે ને એ રિવાજ તો કરવા જ પડે, છૂટકો જ નહીં.
હારું હળગાવો દેતવા, રિવાજ તો કરવા જ પડશે. ના કયો મેણું મારશે કે તારા ડોહાના હરાદે નાખ્યા તા.
હા તારે પારો તે તો હળગાવા દો.
હળગાવો હવે, ચાણે હળગશે
એ આટલી વાર આ જો હળગે ને. હા
અને પેલાને બોલાવવા પડશે ને
ભાઈ બોલાવવા જ પડે ને તાણ, ભાઈને બોલાવવા જ પડે, છૂટકો જ નહીં ને.
ભૈયાને બીજાને, નકર વળી કાલ મેણું મારશે કે તમારા ડોહાના હરાજ નાખ્યા, અમને કીધું તું મડ મડે.
હા હા વાત સાચી છે. હા હાથવા પડે.
હે
હા પ્રસાદ કરો તો હાથવા પડે.
લ્યો લગડો ધમ ધમાઈ દૂધ લેતો આવું,
હા બસ દૂધ લાવવું જ પડશે ને.
તમે લગડો હું લેતો આવતા.
હા લેતા આવો.
એટલે આ ઘરે કોઈ દેખાતું નહીં, બધા જ્યાં તો કોંતીજી.
હમણાં નહીં દેખાતું. હા આ ગણે
એટલે ઓય તારે શું કરો તમે?
આ ડોહાના હરાજ નાખવાના નહીં.
ડોહાને હારે જ નાખવાના? હા
ત્યાં પેલા ભાઈને કોંતીજીને મળ્યા હતા દૂધ લેવા.
હે સોમાજી, આ આપણે હારે નાખે ડોહ ખાવા આવે
હા આવે તો ચમ ના આવે?
એવું તો આપણે એમ કરજો, ઓય રાખી લે આ ડોહાને.
હવે સારું કોઈ દાડ ભાલ્યા તા એવા?
પાડે તારે મેં તો જોયા, હું તો અહીંયા છોકરો નહીં.
હારે ભાઈ પૂછજે.
કપા
હા
હા
તો જો તો
હું જતો ગામમાં.
છીબુ લઈ લેજો,
બરાબર
હું દૂધ લેવા ગયો તો.
રેડો માપે રેડ દો બસ. હા બસ.
લ્યો
હે કોંતીજી,
હવે વાત કરો, હું આવું.
સોમા હાચો આવે ને?
હવે તો નેનો ભાઈ કહેવાય તો ભાઈ કોંતીજીને પૂછ.
હે સોમાજી, મને સપનામાં ડોહા આયા હતા.
હા પણ અચ્છા ખીર ખાવા હારું તો આવે હરાજ તો.
એટલે ખીર ખાવા નહીં, મને કહેતા હતા દાટી તું મેળે, પણ હેલ્પેર આવે ને તો મારે પૂછી એટલે ઊંચાઈ જગ્યા હતી.
હા તો અમને બતાડી દે પાછો
એ તો હવે બતાવશો.
શેનું ગભા પૂછવું હોય?
એટલે આપણા ભા ખરા ને આપણા કાકા, એટલે સપનામાં આવ્યા હતા મન
હા
ડોહો.
મન કે મેં દાટી છે અને હેલ્પેર આપણે હારે નાખે ને એટલે પૂછી લેવું એ આવે એટલે
એટલે શું દાટે લોકો માલ?
હોય.
અરે આ પેલા શેકરિયા ખાઈ ગઈને મૂળ કાઢીને જાય, એના પહાણ માલ ચોથી પડ્યો છે.
પણ આ આ તો જૂના જમાનાનું કદાચ હંતાડ્યું હોય.
હે હું તો કદી ભાળ્યું નહીં.
હે કોંતીજી, આપણા ડોહા બા હાચુકલા આવે ખાવા?
હોતા ખોટા આવતા છે રૂપિયા છે ના નાખા આ સોખાના.
આ તો આપણે ખાવા ઓલે.
એટલે આપણે ખાવા નહીં, ડોહો સ્પેશિયલ ખાવા આવે, હોળ દાડે હરાજ નાખા ને એટલે શીર ખાવા આવી તો આ મોટા ભાઈને પૂછ.
એવું હોય? મોટા ભાઈ પૂછ્યું તો એ વળી તમને કહે છે, તમે વળી અહીંયા કહો છો બે.
ના, સાચી વાત છે. આવે આવે ખાવા
એટલે મારા કરતા તઈ વધારે દિવાળીઓ નહીં તું
આવે, આવે આવે ખાવા આવે.
પણ મેં તો ટેટા વધારે ફોડ્યા હો, ટેટા વધારે ફોડ્યા મેં.
તો એમ
તાર ફોડ્યા છે તાણે તને બહુ ખબર છે ને. હવે સાડી રી
નથી સડી, સડવા દો હજી ખીર. હવે કાશે ને કાશે ડોહોને ના ખબર
સાડી જી છે ચોય કાશી નહીં.
તો જોઈને ઉતારો,
ડોહાના હેત આયા છે.
આ ડોહાને છે ને ઠારીને ખવડાવજો, મોઢામાં બળે નહીં.
ઉતારો ને હવે.
ઉતારજો. એટલે મને તો તાપ લાગે હો, હું છેટો છું થોડો. સડી ગઈ છે ને?
આવો આવો સાડી ગઈ.
હા જો, હા
હવે ધૂપ બૂપ કરવું પડશે.
હોય તો કરવું પડશે તાર.
તો મેલ છે
વર્ષે વર્ષ તમે નાખો તો તમને નહીં ખબર હોય.
એ પત્ર પર મેલો.
હેડો, હા પાણી લોટો ભરી લો અને લઈ લો. હેડો,
અરે ભગવાન, શું ડોહા તો મર્યા પણ અત્યારે મારતા જ નથી હાલે.
લઈ લો ભાઈ, આ પેલું લઈ લે,
હા કોંતીજી, અમે વાયની ઉંમર થઈ જાય, હંગાત હંગાત વાયને હારે નાખી દીધા તો નતું સારું.
એટલે નાખવા તો પડશે ચેડી.
કેડે મોડે રાતે નાખી દે હંગાત.
કોઈ વળી ગયા અમર પાટો લઈને આયા ખરી, એનો વારો તો છે, આપણો ચેડે તો છે પાછળ.
ના આપણે તો હજુ વાર હે ઘણી.
લે હવે શું કરવાનું છે ભાઈ કો?
એ લઈ લો ભાઈને કે
એટલે ભાઈ લેતા કે કેમ તું આમ કોઈ મેદી નહીં મેલી હાથમ? અરે રે
એ હોટો આવી ગયા અહીંયા, કોઈ આડિયા નહીં તગડવાના તારે.
આ તમે પેલી થાળી નહીં જોવે,
થાળી જોશે હોય
કશું નહીં જડે, કશું નહીં જડે. લ્યો પકડો, આમ જો
લો ગોતી હમણાં
ઉપર મેલવાનું
એ થાય હમણાં. તાર
લા.
એ એ એ
આવો ખાઈ લે એ તો.
અલ્યા ન્યાસો ઉતાર હોય થાળીમાં ધૂપ કરી હોય પત્ર ઉપર મેલવાનું છે તો કાણે ઓય નહીં આવે ખાવા ધર.
ઉતાર હવે.
લા જો ભાઈ ઓને કોક સમજાવો સમજાવો.
આ હોટો પડે પણ અમદાવાદ કોને આપણે પાછી હોટો નહીં પડી ભોય
અલ્યા એમ નહીં સમજાવવાનો, અહીંયા ભોઠા નહીં છોડવાના, આ તો પતરા ઉપર મેલીને બેસી ગયો તપેલું આખું.
તો પણ હવે ઉતાર જ છે.
એટલે હવે શું કરવાનું મને કહેજો પેલા.
આ થાળી નાખો.
એટલે પણ થાળી શું કરવા બગાડવી છે? એ તો તપેલામ ખાઈ લે. આપણે હંગાત હતા જીવતા તાર તપેલામ ખાઈ લેતા એ તો.
કાયમ તપેલામાં ખાતા તી ભાડેલા હતા.
હવે તાર હું એ છોકરો નહીં,
આ બધા થાળી શું લેવા હાલે?
થાળીઓ તો મહેમાનો ના હાલવાની હોય, પૈસા હાલે કે
પણ એ હતા તાણ તો એ ખાઈ તપેલામાં, અત્યારે તપેલામાં નાખો એ.
એવું કોઈ ના હોય તો હારા તો જીવતા હતા તારે ખાય ને અત્યારે ખાય. હરાજમાં એવું કોઈ ના આવે, ખાઈ લે તો. આગળ જો આગળ તમને ખબર ના પડે કોઈ,
અલા ભાઈ
અલા એને ખબર પડે છે, મેલવા દે તપેલા માં ખાઈ જાય ડોહો હમણાં હાલ આવશી.
પણ થાળીમાં જ ખાય ને એ તો હાલ તો જ આવે.
થાળીમાં જ ખાઈને તાણે.
લો તાર કાઢો.
એ બકરા, એટલે આ ઘડી ઘડી પેલા ત્રણ ભાઈઓને તો માગવા જતા મને તો શરમ આવે છે.
હા, એટલે પણ મારા બેટાના ડોહાની વારીમાં પૈસા લીધા હતા. હવે અહીંયા ડોહન ટોણું મોણું બધું પતી ગયું, બરાબર? હવે તો લગભગ બે ત્રણ વર્ષ તો પૈસા પટાવતા નહીં મારા બેટા.
પણ એ ભૂલ મેન તારી જ છે.
ચમ મારી છે?
આ ડોહું એનું જીવતું તું તાર લઈ ના લેવાય.
એટલે ડોહાનો વ્યવહાર સારો હતો, આ છોકરા કપાતર પાછા ચીડે.
તારી વાદે મું હલવાણો, મેં તને પૈસા આલ્યા ને તે ઈ આલ્યા.
એટલે આપણે વળી વ્યાજની લાલચમાં મેં કીધું દોઢ બે ટકા હાલશે, વળી કોઈક વધશે બુડી એમ.
તું મને પૈસા પાછા આલાય અલાય એકીશ ને.
આજે જવાનું છે, આજે ના હાલે તો ભલે માથાકૂટ થાય, પણ એ પૈસા લઈને આવવાનું છે.
હા વાભળ, તું તાર માથાકૂટ કરજે, તને સાત મું આલીશ અને અંદરથી દસ હજાર રૂપિયા વાપરવા આલીશ. પણ જો તું પૈસા પાછા લાવી આલે તો હો
અરે ના, તમે હેડો મારે હરાણો.
માતાના
અરે માતા,
તો બરોબર.
શું થયું લ્યા? હે
એ તે દાડે તો રૂંગું નતું આવતું ને આજ રૂંગું આવે હવે.
બનતા બનતા પેલા જીવતા તાણા નતો રોયો ને હવે હવે બેઠો છું રોવા.
જોકન ઠગડો જોકન.
ડોહાની યાદ આવે હે.
એટલે સુમાભાઈ આ મેલવાનું કરો હળો.
હા,
હા કોંતીજી, હરજો, ખોટો ટાઈમ ના બગાડજો અને લાખ રૂપિયા લાવો હેડો, વ્યાજ જેવું પડતું હોય હેડો.
અલ્યા ભાઈ પૈસા તમને આલશે, પણ અમારા ટોણા દાડે તમે પૈસા લેવા અમારા ડોહાના શીર નાખવાની છે એ તમે નાખવા દે એમ નહીં.
આ શું છે? શું છે આર્યું?
એટલે અમારા ડોહાઈ પેલા શું નાખો તમે?
એટલે મારા હમણાં શું કરો તમે?
અરે પેલા ડોહાનો પાણી પીવા આવ્યો. કોંતીજી,
અલ્યા પણ પેલો ડોહાના પેલો બકરો ખાઈ ગયો ના ડોહાઈ પેલો અરે પોણી થાપટી ગયો. અરે અરે
અલ્યા પણ છોકરું કહેવાય, ના મારવાનું હોય. હવે
પણ કોંતીજી, આપણે પાણી કોઈ ઓછું છે, બીજું ભર્યા નહીં.
આ પકડજો કોંતીજી. આ અમે તો કોણ ઘડી
એ વાત તો
હવે મેલી દઉં ને હાથથી.
હવે તમે હોય ઈ લોકો હારા જ નાખે છે, વાત કરો તો આપણે પૈસાનું કરો ને.
શેનું હરાજ વળી?
આપણે કોઈ ખબર નહીં.
એટલે ઓને કોઈ વળગાડ વળી જશે?
એટલે વળગા પડજો, અમે વાળા દસ હજારમાં.
હે કોંતીજી,
મારા કાકાની યાદ આવે હે.
પૈસા પછી આલશો તો ચાલશે, વળગાડ વાળો હોય તો દસ હજાર રૂપિયા થાય.
પણ પણ બકરાજી
અલ્યા તમે પૈસા પછી આલવાનું ચોકો છો, લેવાની વાત કરો. જો કોંતીજી, તમારે તમારા ડોહાને ખવડાવો બધું અમારે ના જોવાનું હોય. પૈસા તમે લાખ રૂપિયા દો અને પંદર હજાર વ્યાજ થાય છે, પાંચ હજાર માફ કરી એકો દસ લાખ હેડજો.
અલ્યા પેલા મને હરાજ તમે નાખી રહેવા દો, પછી હું તમને પૈસાની વાત કરું, તમે વાપરજો કે નહીં વાપરો?
હા હા
તમે
પૈસા અમે લેવા આવ્યા હતા મારા ડોહો.
હા હા તમારા ડોહો લઈ ગયા હતા, પણ છોકરા તો તમે છો કંથોતર તઈ ને.
છોકરા છોર્યા જો મારા ડોહા પણ લઈ લેજો પૈસા તાણ.
હડો ચોકણ છે રે હાલ.
ઉપર જાય.
એ તો ડોહા છે ઉપર તમને.
એટલે પણ છોકરા તમે છો તો તમે ભરો ને વાત કરો છો.
એ તો પડશે ભરવા હશે તો મને શીર અત્યારે મારા ડોહાને મેલવા દો, ડોહો મારો આવશે નહીં. તમે ઓછી જાજો.
તમે કોંતીજી મારી વાત સાંભળો, મારી અંદર ડોહા પછી ખાહે તમારો. હું શું કહું છું, ડોહાના ચાર મકાન હતા તો તમે કેમ રહેવા મળ્યા અંદર?
એ અમે તો અમે પૈસા તો રનાર હતા, શું બહારનો રહેવા આવે અમે?
હા તો તમે એમ કહો છો ડોહો પૈસા લેજો, ડોહા જોડે લઈ લેજો. એટલે
પણ હાલ તો અમારા ઘરમાં ત્રણ ભાઈના અલગ અલગ નોમે હે એટલે
એમની ડોહાના હતા તાર તમે લીધા ને.
એટલે આ વાત તમારી હાચી છે. અમારા આ ડોહાના શીર તમારે નાખવા દેવી છે કે નહીં? તમને
હા હા તમે તો નાખો, કશો હતો નહીં,
એમ નહીં, પણ વાપરા મારી વાત. હવે આ પૈસા લેવા કોણ આવ્યું તું?
તમારા ડોહો લઈ ગયા છે.
હા તો પૈસા કોણ આલે?
તમે તમે છોકરા ના લો.
છોકરાને પણ પૈસા લઈ જઈ એ આલે.
અરે એક મિનિટ એક મિનિટ, એટલે આ બકરાજી એ ફેર તો આરે હાજર હતા.
હા હા ચાલ નતા તમે વાત કરો.
તમને મેં કીધું કે હાલવાના છે, હવે નહીં હાલવા લ્યો.
ઓમાં જો બકરા, મારા પૈસા તું લઈ આલીશ ને પાછા તો તને વીસ હજાર રોકડા.
પણ તમે તમારા ભુવાનું ગોઠવી દો છો, હાલ એ બધું ચો કરવાનું આવે તમારે યાર. હું શું કહું છું, જો એ બેટા પૈસા નહીં આલે ને ડોહાનું કહે ને તો એનો ડોહો હમણાં ખાવા આવશે, એટલે હું લાકડી લઈને ઉપર પાડી દઉં છું હમણાં.
એવું તો હાલ હાડો ઘેર.
હું આપણા ના ના અહીંયા કઈ ના હોય. હા તો ચાલ આવા કહો તા.
શું ડોહાને પૂછ્યા રાખવા છે?
પણ વાપરા મારી વાત, ડોહો રે ને હું એનો લાડકો હતો એટલે અમે બે ભેગા હંગાત ખાતા.
પણ એ તો જીવતા હતા તાણે ખાતા હતા, પણ અત્યારે તો આ એને પેલું ખવડાવવું પડે.
એવું ના કહો હાલે બધા, અમે તો હાલ આવશે હું હંગાત ખરી
એટલે કોંતીજી પેલા કોઈક જવાબ આલો.
એ હું ઉઘરાણીને જવાબ આલું, તમે હાકો.
નકે આપણે તો હવે તૈયાર જ છે, હવે લડવા ભેગા જ છે.
એ વાપર ભાઈ, લડવાનું નહીં, થોડો માથું લેણું ચાલુ પડે.
હવે હું શું કહું છું કોંતીજી, તમારા ભાઈઓમાં જે ડખા ગળ્યા હોય અમને હોયથી તમે રોકડા હાલો, ઢીલા કરો ને હેડતા હતા અમે.
લાવ.
અમારે કોઈ ડખો નહીં, તમારા પૈસા તમને આપવાના છે, બરોબર?
હા બસ બસ લાવજો હેડજો તા.
લે તારા ચો લેવાના છે, મેં
એટલે આ ભાઈ
હા આઈએ ના લો.
આલ્યા, લાવ.
મારી વાત વાપરો, મારા ડોહાના હરાજ નાખવા હતા તે હાલ મારે કોઈ તાલ નહીં આવે, હું તમને હેડાડું પછી વાત.
હા
જો પરમ દાડે તમે આવજો.
એટલે
ના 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 ના, શેતુ શેઠ કોઈના પૈસા બાકી નહીં રાખતા.
એટલે પણ મારે પમદાર તમને પૈસા હાલવા છે, ના હાલવા હોય તમને એમ કહો કે મેં નહીં હાલવા એમ કીધું.
પંચજી હું આને હમણાં ઉભા રહો, ખાલી પૈસા લેવડાવું છું હમણાં, ઉભા રહો તમે, હું આવું.
શું કીધું બકરાજી?
હું શું કહું છું, તમે જો ફોને ફોન આવે છે મારે હવે
ફોન તો આવે.
હું શું કેવું છું, તમે પૈસા આલી દો તો પછી તમારું ટ્રેક્ટર આલી દો, વાત પૂરી કરો.
લાવ.
પકડો.
અલ્યા ભાઈ, એ આપણે ને હાલ નહીં કરવાનો. હા
એટલે આ જેલમાં નખાઈ દઈશ પાછો, પૂછી લો બકરાને.
એ સેતુજી બકરાજી, હું કોઈ તમે વાપરો, તમને પમદાર હું પૈસા આલી દેયો, હાથ જોડીને કહું છું, તમે અત્યારે જો અને મારા ડોહાનો અવસર તમે બગાડશો.
હા હા
હા
તો હું એ તમને હાથ જોડીને કહું છું કે લાખ રૂપિયા આલી દો.
હવે હાથ તમારે નહીં જોડવા અને પૈસા હું પરમ દાડા તમને આલી દઈશ.
હાલ તો હવે બકરા સમય અને તારીખ લઈ લે.
સમય
હવે એમાં શું સમય લે, પમદાડ આવે કાલે પમદાડ.
સમય હું આલું, તેર વાગે આવી જાજો.
એટલે તમે ના હોય તો પાટણમાં ઓલા કોંતીબેન તો બતાવી દો.
એના અડધું ખાલી છે ફાળકો, એના વાદે તમે કશું બોલશો નહીં. પરમ દાડે પોત વાજે તમે આવજો,
હા રોડ.
એટલે હવારે કેવો પહોંચે?
પોતના પોત વાજે.
એટલે હવા તો હું એ ચો ઉઠ્યો છું.
હે
હા, હવા તો હું આઠ વાગે ઉઠું.
હા હડો.
હા
એટલે આપણા બાબા પેલી સીટ ડોહાન મેલ દે.
પણ લાકડી તો અમારી છે.
હા
અલ્યા પણ તમારે શું કરવી?
એ ચાલશે.
આવ આટલા જ ચાલે ને તાર.
બસ લો.
હાલો લે કા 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 કા.
ડોહા જલ્દી ફટા.
કા કા કા.
હવે એમ ના બોલાવો તમને શીખવાડ. ડોહા ફટાફટ ખાવા આવી જાય ને,
અલ્યા એમ તો ચો અમે પડ્યા છે પાથર ફટોફટ આવી જાય કાકડા કા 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 કે કે.
જલ્દી આવે હવે.
એ કોંતીજી, હવે ડોહો મારા ખાવા ના આવે પેલી થાળીમાં લાવો.
હા
અને એ લે પેલો લોટો ભરી લે પાણીનો.
લ્યો, કેવી રીત ખાવા આવશે તાણ હવે?
ઈ ભરો હમણાં, ભરો હમણાં, ઉભા રહો આ સાઈડમાં.
હા લ્યો,
હા બસ, લોટો વયાલ
લોટો એક ને હું પકડીને ઉભો હોય તો.
એમ લો કોંતીજી પકડજો. આ હારાત તો સારી રીતે ખવડાવડાય ડોહાને.
લે આવી રીતના ખાય.
તાણે તાણે તો ખાવા જ આવે. બીજું કેટલા કાગડા આયા છે મોય?
આ કાગળ તો મને બનાવી દીધો હોય તમે.
કા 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 કા.
લા ઉભો તો કરો.
આ પેલો તો કાગડા તો મને બનાવી દીધો,
અલ્યા ઉટકી શાના પડ્યો તાણ? ફોન નું ઠકાણું નહીં, એમ કેમ પડ્યો?
અરે ડોહન ખવડાવતો રે, મને ખવડાવતો હતા.
લે તમે એ જોતા નહીં, પેલાને પડતો કરે એવી કેવી રીતે કાકા નાલતા હતા આવી રીતે છે.
પણ મને તો હમણાં હમણાં ધ્યાન હતું, મને તો એ બાજુ કોઈ ધ્યાન જ નહીં રહી.
શું મોટા ભાઈ આવા ના આવા કોકના પાછળ તો જોવો તમે.
આ તો સારું હતું, હું તમારા ભાઈ તો બીજો હોત તો પટાઈ દોત તમને. એક થાપે તો દસ પડતા કરો બધા બત્રીસી.
એ ચો પરપારો છે પટાવા જઈ તું.
એ તો
ડોહાની ખબર પહેલે રાખવી પડે.
ભાઈ પહેલો જતો રહે, શું કરવાનું?
હવે આ કાના હાદી રહ્યા.
એમ ના આવે. ડોહા જલ્દી આય, ખાવા જલ્દી આય.
લે એમ ના આવે.
તો
કા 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 કા.
એવું કહું કા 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 દેખાતા જ નહીં.
હા લે તમે કો કો કા નોના સમજાવો.
અડા વાસ વાસ વાસ,
કા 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 કા
ડોહા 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 જલ્દી આય,
અડા વાસ વાસ વાસ,
કા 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 કા.
ડોહા જલ્દી આય કે ભૂખ લાગી.
અડા વાસ વાસ વાસ.
આ હા હા, આ તો હરા ના કર્યા આવડા. આ નકૈયાનો ડોહો છે ખાવા આવવાનો. આ નહીં ડોહો ખાય તો એને બાબા ખોટું લાગશે. આ મોત ખાઈ જાય એટલે એને ખબર પડે કે એને ડોહો બાઈને ખાઈ ગયા.
કા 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 કા
કા કા કા કા કા કા
આડા વાસ વાસ વાસ.
કા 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 કા
હું નાખું.
આ તો લાય તું રાજી થા લે.
કા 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 કા.
ડોહા ડોહા
કા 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 કા.
હેડો લે, હવે તો ભૂખ લાગી ના હોય તો આપણે ઘડી બેહો, કંટાળે.
હું વાર એક વાર મેં ખાલી કાકાને બોલાયેલું હો.
આ બોલાય
ડોહા ડોહા જલ્દી આય ખાવા, જલ્દી, ભૂખ લાગી હવે તો મને.
આવશે હવે હેડ.
કા
આડા વાસ વાસ.
કા
કા
આડા વાસ વાસ.
કા
કા
આડા વાસ વાસ.
કા
કા
આડા વાસ વાસ.
લે બકરાજી,
કા.
હા,
એનું ડોહું તો ખાવા આવી ગયું.
એટલે હું નતો કહેતો કે એનો ડોહો ખાવા છે ને પાડી જવો છે.
હે, હાલ પાડી નહીં દેવો, પેલા પૈસા ઘટાવો.
હા તો એના ડોહો ના હાલતા છોકરા છોકરા ના હાલતા ડોહો ખાણો.
કા.
શાંતિજી આઈ ગયા અમે.
આવ આવ આવ, બોલો.
પૈસા
પણ પૈસા બધું ત્રણ દાડાનો વાયદો કર્યો ને તમે આવી ગયા તરત.
અલ્યા ભલા મોણા, હવે તો તમારા ડોહોએ ખાઈ લીધું છે તો હવે તો હાલો.
તો અમારો ડોહો હજી શીર ખાવા નહીં આ ચોથી ખાઈ લીધું છે.
અલ્યા જૂઠા નરા ધરો, આ તમારો ડોહો નહીં ખાતો.
આ નહીં ખાતો
આ બેન કે બેન એટલે ડોધા ખાઈ લો.
તો તારે
એટલે કોંતીજી, આ ડોહો નહીં, આપણા ગામનો પેલો વિકો લેટવો છે.
આ તો પેલો વિકો ભૂખડ છે.
હા
અલે એ
આ ડોહો છે ને તમારો,
આમાં ડોહો જ છે.
હા હા, તમે મહિના
એ શાંતિ રાખો.
માન રાખો.
એ આ તારા છોકરાને કહી દે પૈસા ભરી દે એક લાખ દસ હજાર. આ તારા છોકરાને કે.
એટલે તમારો ડોહો બોબડો હતો શું?
વાહ, અમારો ડોહો બોબડો હતો.
એટલે ડોહા લેટવું કર.
હે, તેમાં નહીં બોલતો તાર.
બોબડો હતો.
હા તો પછી તમે ગમે તે તમે ડિક્શન કરી પૈસા પડાવી દઈ શકજો મારા કોમને.
લા
તમ તાર લઈ લ્યો.
હા, તમે તો લઈ લો પૈસા.
હે
એ કાકા, હું એ હંગાર ખાતા હું, કેમ કે આપણે અમે બે હંગાર ખાતા, મારા કાકા બે
એ તો ખાવા દે, અમે ભૂખ્યા હતા બાપડા, ખાવા.
એટલે બકરાજી, ઓને હવે તમારે કોઈ લેવા દેવા નહીં ને ડોહાથી,
ના, અમારે કોઈ લેવા દેવા નહીં.
તો અમે પૈસા પડાઈ લો.
પડાઈ લો.
પેલો વિકો ભૂખડ છે, સો ખાતો ખાવા દે.
આ તારા છોકરાને કોક કે, આ તારા છોકરાને કોક કહી દે પૈસા પડી જાય, ખોટો મરી જાય તું.
ખાવા દો અને
આ એમ નહીં મોને.
એટલે
લે શું ઉતર, લે શું, લે સાહેબ, એ હાલો તને આ તારા છોકરા છે તો અમને નહીં આલો.
ન્યા
લે સાહેબ, તું એકદમ
એટલે બકરાજી, ઉપર તમે ચડી શકશો?
લે સાહેબ. અલ્યા, મારા હમણાં ગયા વખતે ફ્રેક્ચર નહીં થઈ જાય ચાર પગનું?
ચમ ચાર પગનું?
અલ્યા, બકરો નોમ નહીં યાર.
હા, એ વાત સાચી પાછી.
હા, પેલી બકા આવશે, પેલી બકા આવશે. આ બકા લે સાહેબ. આજે પૈસા કમે કરતા પૈસા લીધા વગર તો આવું લે, એનું રૂપ ધારણ કરી આવ્યો છે.
એટલે પણ એને ડોહો તો જવન થોડો લાગે ને.
હા, પણ રોમા શું એની આત્મામાં પેહી ગઈ છે ને, પૈસાની તો ખબર જ હોય એને.
હો હો, અને ખાઈ ખાઈ ખાઈને ડોહ તાજું થયું.
પૈસા ભરી જાય તું, તારા છોકરા ભરતા નહીં.
તારા છોકરા જોડે બે લાખ લેવાના.
એ મારે નહીં ખાવું, તું ખા. પૈસા લાવ પેલા, પૈસા લાવ.
એટલે એ આ તો જોડે.